ભરૂચ નજીક વહેતી નર્મદામાં નીર સુકાઈ જતા સ્થાનિક લોકો ચિંતાતુર બન્યા છે. આજરોજ નદીની આસપાસના વિસ્તારના લોકો દ્વારા રેલી કાઢી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાવન સલીલા માં નર્મદાએ રણ વિસ્તારના લોકોની તરસ છીપાવી છે, પરંતુ તંત્રના અણઘડ વહીવટના કારણે નદી કિનારે વસતા લોકો જ નર્મદાના આશીર્વાદથી વંચિત છે. નર્મદા નદીમાં પૂરતા પ્રમાણમાં પાણી ન હોવાને કારણે દરિયાનું ખારું પાણી નદીમાં ઘૂસી ચૂક્યું છે અને તેના કારણે નદીની આસપાસના વિસ્તારની હજારો એકર જમીન બંજર બની છે. નદી કિનારે રહેતા ખેડૂતો, ધાર્મિક સ્થાનકો તથા નર્મદા ભક્તોની લાગણી દુભાઈ રહી છે. આજરોજ ભરૂચ જિલ્લાના નદી કિનારાના લોકો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શક્તિનાથ ખાતેથી નીકળી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નર્મદા નદીમાં વહેલી તકે પાણી છોડવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી.
છેલ્લા એક મહિનાથી ગ્રામ સભાઓ મારફતે અમે સરકારના રજૂઆતો કરતા આવ્યા છે, છતાં સરકારનું પેટનું પાણી હાલતું નથી. આ દક્ષિણ વિસ્તારની નેતાગીરી અને ખાસ બાયલી નેતાગીરી ગણાય તે લોકો આજે સરકારમાં રજૂઆત પણ કરી શકતા નથી. ત્યારે ભજન મંડળી, બેરોજગાર માછીમારો, નાવડી ચાલી શકતી નથી. આજે નાવ સાથે, ભજન મંડળી સાથે અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે ગુજરાતને આખા દેશમાં મોડલ બનાવીને આ દેશની અંદર આજે રાજ કરે છે, ત્યારે એમને કહેવું છે કે તમારા ગુજરાતના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે નર્મદા વહે છે તેના પાણી સુકાઈ ગયા છે.
જે નર્મદાનું પાણી ઘરે ઘરે નળની અંદરમાં ખારું આવવા માંડ્યું છે અને સમુદ્ર છેક એમપીની સરહદ સુધી પહોંચી ગયું છે અને જે બંધ છે ત્યાં સુધી પહોંચી ગયું છે. તો અમારે નમ્ર વિનંતી છે કે અમે કંઈક અડકલું પગલું ન ભરીએ અને કલેક્ટર કચેરી કે ધારાસભ્યોના ઘરોના આંગણામાં અમે કંઈક અજુગતો ન કરીએ અને ત્યાં અમે બધા ભેગા મળી ત્યાં રણશૃંગાર ન કરીએ. ત્યાં સુધી જો આ વાતો પહોંચી જતી હોય અને એ લોકો જો ચેતી જતા હોય તો અમારે ધારાસભ્યોને કહેવું છે કે પ્લીઝ કંટ્રોલ your self. તમે તમારું પોતાનું રક્ષણ જુઓ છો, તમે તમારી પાર્ટીનું રક્ષણ જુઓ છો, પરંતુ તમને સમાજનું અને સમાજમાં જે રહેલા એવા જે સામાજિક કાર્યકર્તાઓ અને જે બીજા સમાજના લોકો જે તમને વોટ આપે છે એનું તમને જરા પણ પેટનું પાણી હલતું નથી. નર્મદે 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 નમામિ દેવી નમામિ દેવી.